વડોદરાની હર્ષલ હોસ્પિટલના ડોક્ટર વિજયસિંહની ગંભીર બેદરકારી સામે આવી છે. માહિતી પ્રમાણે સગીરાના ઓપરેશન દરમિયાન પેટમાં કોટન રહી ગયું હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી છે. ઉલ્લેખનીય છે કે ઓક્ટોબર મહિનામાં સર્જરી કરાવી અને ત્રણ મહિના બાદ સગીરાનું મોત થયું. સોળ વર્ષીય સગીરા ધોરણ બારમાં અભ્યાસ કરતી હતી. તેને પેટમાં દુખાવો થતા ઓપરેશન કરાવ્યું હતું. ત્યારે આ મામલે પરિવારે અન્ય હોસ્પિટલમાં નિદાન કરાવતા એમઆરઆઈમાં બહાર આવ્યું કે સગીરાના પેટમાં કોટન રહી ગયું છે. ત્યારે સગીરાના પિતાએ આ મામલે કપુરાઈ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી ન્યાયની માંગ કરી છે.
તો ઓપરેશન કર્યા બાદ એમને ડિસ્ચાર્જ આપી દીધો. ડિસ્ચાર્જ આપ્યા બાદ જ્યારે ઘરે લઈ ગયા, ત્રણ ચાર દિવસ પછી પાછું એને પેટમાં પેઇન થયું, તો અમે બીજી હોસ્પિટલમાં ચેક કરાવડાવ્યું મકરપુરા.
ડૉક્ટર જે ઓપરેટ કર્યું એનું નામ શું છે? ક્યાં છે?
ડૉક્ટરનું નામ વિજય સિંહ રાજપૂત છે, હર્ષલ હોસ્પિટલના.
હા.
ત્યારબાદ એને ડિસ્ચાર્જ આપી દીધો હર્ષલ હોસ્પિટલમાં બાદ ઓપરેશન પેક કરીને બીજા અમે ઘરે લઈ આવ્યા પછી એને પેટમાં પેઇન થતું હતું, તો અમે બીજા હોસ્પિટલમાં ચેક કરાવવા લઈ ગયા. ત્યાં એને સીટી સ્કેનને ખબર પડી તો એમાં કંઈક અંદર ફસાઈ ગયું છે એવું એમણે કીધું. અને ઓપરેશન કર્યા બાદ ખબર પડી કે કોટનનું કંઈક કપડું અંદર મિસિંગ રહી ગયું છે, એના લીધે આ એને પેઇન થતું હતું અને પેઇન થતું એટલે બહુ જ દુખતું, અને એના માટે ઓપરેશન કર્યું મકરપુરા હોસ્પિટલમાં. એમને બધું કપડું ને બધું કાઢી નાખ્યું, પણ એને રિકવરી આવી નહીં, કેમ કે કપડું સાત દિવસ અંદર આવીને અપડાઉન અપડાઉન થઈને એને રિકવરી આવી શકી નહીં. એટલા માટે અત્યારે આજે મારી કાલે મારી બેનની ડેથ થઈ છે, અમે પોસ્ટમોર્ટમમાં આવ્યા છે. અમારો ન્યાય એક જ છે કે હર્ષલ હોસ્પિટલ ઉપર કાર્યવાહી થાય અને બીજી કોઈ આવી છોકરી સાથે આવો બનાવ ના.